અમદાવાદના નારોલ વિસ્તારમાં મટનગલી રોડ પર કરંટ લાગવાથી દંપતીના કરુણ મોત મામલે મોટી બેદરકારી બહાર આવી હતી, જેમાં મૃતકના પરિવારજનોની ફરિયાદના આધારે પોલીસે મ્યુનિસિપલ કોર્પોરેશનના બે અધિકારી અને કોન્ટ્રાક્ટરના ત્રણ કર્મચારીઓ સહિત પાંચ લોકો વિરુદ્ધ ગુનો દાખલ કર્યો હતો. તપાસમાં સામે આવ્યું હતું કે સ્ટ્રીટ લાઇટના થાંભલા કાઢી નાખ્યા બાદ વાયરોનું યોગ્ય રિપેરિંગ ન થવાને કારણે પાણીમાં કરંટ ફેલાયો હતો, જેના કારણે દંપતીનું મોત થયું હતું. ત્યારે પોલીસે આ મામલે પાંચેય આરોપીઓની ધરપકડ કરી વધુ તપાસ હાથ ધરી છે. રાજ્યમાં હેલ્મેટ પહેરવા માટે અલગ અલગ શહેરોમાં હવે પોલીસ દ્વારા લોકોને જાગૃત કરવામાં આવી રહ્યા છે, ત્યારે અમદાવાદ શહેરમાં પણ લોકો ટુ વ્હીલર ચલાવતી વખતે હેલ્મેટ પહેરે તેના માટે જાગૃતિ લાવવાનો પ્રયાસ કરવામાં આવ્યો છે. જેમાં ઝોન થ્રી ડીસીપીની આગેવાનીમાં આજે સરસપુર બ્રિજથી અમદુપુરા થઈને મેમકો ચાર રસ્તા સુધી બાઇક રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું. આ રેલીમાં ઝોન થ્રી પોલીસ સ્ટેશન વિસ્તારના તમામ પોલીસ કર્મચારીઓ બાઇક પર હેલ્મેટ પહેરીને નીકળ્યા હતા અને લોકો ફરજિયાત હેલ્મેટ પહેરે તેની માટે પોલીસ દ્વારા જાગૃતિ લાવવાનો પ્રયાસ કરવામાં આવ્યો હતો. આજે તેર સપ્ટેમ્બર બે હજાર પચીસના રોજ ગુજરાતના મુખ્યમંત્રી તરીકે ભૂપેન્દ્ર પટેલે તેમના સેવા દાયિત્વના ચાર વર્ષ પૂર્ણ કર્યા છે. તારીખ તેર સપ્ટેમ્બર બે હજાર એકવીસના રોજ રાજ્યના સત્તરમા મુખ્યમંત્રી તરીકે ભૂપેન્દ્ર પટેલે શપથ લીધા હતા, ત્યારે તેઓના નેતૃત્વમાં ગુજરાતે renewable energy, artificial intelligence, semiconductor અને ઔદ્યોગિક વિકાસ જેવા ક્ષેત્રોમાં નોંધપાત્ર સફળતા મેળવી છે. મુખ્યમંત્રીએ આ સમયગાળા દરમિયાન અનેક મોટા નિર્ણયો લીધા છે, તેમજ કાર્યરત યોજનાઓને અમલમાં મૂકી જનજાગૃતિ, સરળ વહીવટ અને વ્યાપક વિકાસની દિશામાં રાજ્યને મજબૂતપણે આગળ ધપાવ્યું છે.